એલા એલા જોજે જોજે, આ કેમ એલા બંધ થઈ ગઈ ગાડી? એ માણા, તને કહો, આ ગાડી કેમ બંધ થઈ ગઈ?
હા, પેટ્રોલ ખૂટી ગયું, પેટ્રોલ ખૂટી ગયું.
હે, પેટ્રોલ નથી પુરાયું? તને મેં કીધું નતું એલા પાંચસો રૂપિયા પેટ્રોલ હવારમાં નાખ દેજે એમ.
ઈ તો હું તો ભાગ ખાઈ ગયો,
લે એમ થોડું તું તને પેટ્રોલ નાખવાના પૈસા દીધા હતા, કઈ ભાગ ખાવાના દીધા હતા?
ઈ તો વપરાઈ ગયા, હવે દોરવી પડશે.
હા તે હવે દોરીને લઈ જા હાલ. લે લે લે, હું કઈ છો તું આ ટાટિયા કેમ?
આ દાદા મારથી નહીં દોરાય. એ ભલે ભલે.
એ એ માણા ક્યાં ભાગ્યો?
આ વાડીએ
હવે આ ગાડી કોણ દોરશે?
તમે દોરતા હો ને.
આ હું કઈ દોરવા બોરવા નહીં. હાલ હાલ, તું આમ હેઠો ઉતરીને દોર, હું બેહી જાઉં વાહે.
હા તો હાલો, હું હાલું, તમે દોરો.
ના ના, તું દોર, હું અહીં વાહે બેહી જાઉં. અહીં મારથી ક્યાં લઈ એવું છે? તો ગાડી લઈને તને હું કામ મેકલો? અને એક તો હું ભૂખ્યો છું હવાર દીનો.
હા હાલો હાલો.
એમ નહીં, તું હેઠો ઉતરીને દોય, હું બેહી.
તો હાલ આમ.
હા, ઘોડી ચડાવી દે.
હા તો બેસી જાવ જો.
હા, લો બેહી જાવ હવે.
હા
રાવા દે નિરાક્યા, ધીમે ધીમે આગજે. હા મારા હારે પણ પેટ્રોલ પૈસા દીધા, નાસ્તો કરી ગયો. અને બે એ વાડી રે માજલો લીલો લીલો ગાંજો ગાંજ કીધા છે ગેલા તું જ વાડી જા.
પણ વાડીએ તો જવું છે, પણ પેટ્રોલ હોવું જોવે ને.
પણ તને એટલે તો મેં કીધું છે એલા પેટ્રોલ ના પાંચસો રૂપિયા. જોજો, અમારો પાડોશી છે.
વે તું કોણ?
હા, રસપાલ,
આ ઈદ લઈને આવ્યો અહીંયા સાપ આવા.
તું અહીં મારી વાડીએ લઈને આવ્યો?
એલા ભાઈ ચિંટુન મોન્ટુન બધા સોયટા થઈ ગયા સા પીવા તમે કહો હાલો એની પાસે જઈ.
બે હો તો અંકા.
પણ તારે તારી વાડીએ પાઈ દેવો ને આ પંદરસો વીઘાના ખાતેદાર પાસે થોડા સાપ આવો લાવવાના હોય.
મારી વાડીએ સા મોરસ જ નહીં, શું પાવ?
બોલો, તારા ભાઈ બનો છે, તારી તંગી કરીને વિયા જાય, તને એટલી ન ખબર પડે
લા બધાય તે એમ જ કીધું કે સા મોરસ નહીં તો કે બણતણ નહીં, તો હું કહું હાલો મગન દાદાની વાડી ભેગા થઈ.
કે તો તો
હા જા.
લા ટપુ.
કારનો કે છે ને કે તો શું કે
હા તને કહું, આ બાબો તો હાવ શીકણી નો લાગે, સા પાય કે નહીં પાય?
હમ
શું કીધું સમજાણું કઈ તને?
કોને ખબર?
મને તો સમજાણું થોડું થોડું.
ગાડીની ચાવી આપણી પાસે છે હો. પણ તું જે હોય સા ની પાય થલવાઈ જાઉં, હું સા પીવા ત્યાંથી ચડતી ધક્કો ખાધો.
હા ટપુ,
આ લે લે.
આ આ મગન દાદાની વાડીમાંથી હું લાવ્યો હાકર ટેટી.
ઓ હે કેવડી મોટી હે ઓય મારા બાપ.
ભાઈ સુધાર સુધાર લાવ અહીંયા ખાવા દે તો. ભાઈ લે ઉભો રે, મગન દાદાને પૂછી તો જોવા દે.
હા મગન દાદા,
લા મગન દાદા, તમારી વાડીમાં હારામ હારી હાકર ટેટક્યું થાય હું.
તમારે હા હે હાકર ટેટી લાવ્યો
હા તમે જોવો ને પણ.
મારી વાડીમાંથી?
હા
એટલે આ શું છે તને ખબર છે?
હું છે હાકર ટેટી નથી?
એટલે આ હાકર ટેટી નો કેવાય, શીભડા કેવાય. કોઈ જે જોયા તે?
આ તો પહેલી વાર મેં જોયું.
પહેલી વાર જોયું. આ હું મારા ઓલા ભાઈબંધોને ના પાડતો હતો પણ જેને હોય લાવે. તમે આવો ક્યાંથી બધા?
બે ની ભાઈ
લાવો લાવો મગન દાદા, એ તો અમે ખાઈએ.
બે ક્યાંથી સાની મનીનો બેહી જા.
તને પણ કાંઈ શીખડામાં હાકર ટેટીમાં ખબર પડે કે નથી પડતી?
મારો હારો જોતો રાજપાલ,
આ રા
હા,
આ ત્યાં લાવ્યો આને બધાને મારા આ શીફડા બધું ચોપન કરશે. તું આને લઈને તું લઈને આવ્યો ને સારે એને સા પીવાલો મગન દાદા વળીનો.
કોણ લાવ્યો? એટલે એ
સાનું છે હું ક્યાં પૂગી સા
હે સા હવે મારે શું કરવું? આને સા પાવી કે આ બધું મારું અહીંયા ઘોસોડી નાખ્યું અને સા કેમ મારે પાવી?
કોણ લાવ્યો એલા તમારી શહેરમાંથી?
યા દેવો
દેવો
એટલે તને કોણે કીધું તું ત્યાં જવાનું એની વાડીમાં?
પણ હું તો જો મેં કીધું અહીંયા હું છે લીલું લીલું, તો વેલા ઢંઢેડા તો નહીં હીર્યું.
તા આને શું કહેવાય?
એને તો હું તો હાકે ટેટી માનીને લાવ્યો તો.
આને હા કટેટી નહીં, આને દવા શીભડું કહેવાય, શીભડું.
એવું છે, ઈ બધું છે,
હા હા, જો આલ્યો મગન, આલ્યો, લઈ લીધું છોકરા.
પણ તું એ ભાઈ હું આછું તને
હવે હું હવે આ તું લાવ્યો તારા ભાઈ બહેનોને સખાડ હવે આમાલી શીભડાની શીરું.
આછું બટેટાના ફાડા જેચું દીધી તને શીપડામાં હાકર ટેટીમાં ખબર નથી પડતી.
લા ખબર જ ન પડતી મોન્ટુ.
બહુ કરી બસ ને.
અય ટપુ, કાપી શીગડું કાંઈ આપણે હાલ એક એક ચીર ખાઈએ.
એ નાના, એ આપણે ઘરે લઈ લ્યો, ઘરે જઈને ખાવું. અહીંયા નહીં એ બાપો ખાવા દે.
એમ કરવું છે લા,
એમ જ કરવાનું હોય ને, અહીંયા ડોહી બાપો નહીં ખાવા દે.
કેવું છે?
સા સા
એ આ નકરી સા સા કરે તું આને તારી આજ પછી ઘરે લઈને આવતું ને મારી વાડીએ, નકર તને નહીં ગળવા દો.
હા તો તમારા મગન દાદા પાવી જો, આમ જવો આ ભાળીને
એ
આ લાખ રૂપિયા દાગીનો અમારી પાસે છે હો પાછો,
તો આગળ પાછો ખરપીએ ખરપીએ બોરડા ફાટી જાહે.
એ પડ્યો રહે.
તો જો તમારો દોહો ઘા કરી લે હો.
આ મગન દાદો છે પંદરસો વીઘાનો ખાતેદાર, સમજો ને.
હા, એ તો એ બડો પડ્યો રહે ને અમે લઈને ભાગશું.
લઈને તો એમ ક્યાંથી જતા હતા હવે?
એમ તો આ દેવો છે હો, નથી જેવો તેવો.
એ તે આ કામ જો મગન દાદો જો
હા
એ પણ ઘડીક આ લેની સા પી લેવા દેની
પંદરસો વીઘાનો ખાતેદાર.
એવું છે,
પેલા. સા સા સા
હે
એ લો મગન દાદા સા.
લાય લાય થઈ ગઈ સા.
હા
લાય બીજું હું ઉભો રે યાર, બે કી લૂસી નાખવા દે મને જરા. ના એટલે તે બનાવી કે સાજ નથી બનાવી?
સા બનાવી પણ આમાં આવું જો નાવ શું સંદાઈ ગયું લાગે.
લે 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 તે ના સા વિજ્ઞાની હું તું આ સા લઈને આવ્યો કઈક રિપેર કરીને કેટલી બીટલી હારી બીજી કેટલી આપણી ઘેરે ચાર પાંચ કેટલી પડી તને નથી દેખાતી?
હા આ જો હવે આવશે મગન દાદા. એ એ એ એ એ આ કેમ પડતી?
એટલે ઈ નહીં આવે, તું જા હવે બીજામાં કાંઈકમાં સા. એટલે બસ બસ
આ લે લે આ લે લે, તારી બે કાળી સા છે ભાઈ.
એવું છે. ઉભો રહે તો જોવા દે તો. અલા, કાઢી છે.
હે લે બગડી ખાય કાળી તો કાળી, પેલા પી લે પછી ચોખવટ કરશી.
હા,
એટલે તું આ રાજપાલ ક્યાંથી લાવ્યો? મારી સા સાખી ગયો. મારે હારે.
બસ, એટલે આ હાચીને લાવ્યો એ.
ઓહો, આમાં આમાં પીયા તો હું પીયા તો છે.
આ તો કાળી સાસ છે, તારી થમ્સઅપ છે.
લા કાળું કાળું હું લાવ્યો તું?
દૂધ નતું. બસ બસ. હા ટપુ, આમાં સાહેબ તો લાગતું જ ને.
હા હા
હા, મગન પંદરસો વીઘાનો ખાતેદાર છે, સા માંથી નહીં ગયો. કેવી પાઈ મો
એટલે એ ડોહા, તું પંદરસો વીઘાનો માલિક ને તારી આમાં આવી સાપ અવાય કઈ?
એટલે તમે આ બધા પંદરસો વીઘાનો માલિક છો, તમને બધાને સા તો મેં પાય છે, તોય તમે પાછા વારે મગન દાદાની મારી.
ભાગવા દેજો ભાઈ.
હે હે ઓલ પાર મગન દાદાની વાડીમાં આવી, અહીંયા આવી રાજપાલ, અહીંયા આવી રાજપાલ,
ઓલો રાજપાલ ના પકડવાનો છે.
એ રેવા જો બાપુ દાદા, રેવા જો.
અહીંયા આવી રાજપાલ.
આવું છું આવું છું. શું છે?
લઈને કોઈ કે આવતો નહીં આ સારે ને મારી વાડીમાં લઈને હો.
હાલો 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 કામ
તો મેં શું કર્યું તમારું?
આ ત્યાં સા હારી પાય છે, છતાં બધા તારા બધા સાથીદારો મને તાપલ્યો માથા મારે મગન દાદાને.
આ તો મેં પીધી પણ ઈ મોળી છે.
તેને મારી ઓળખાણ નહોતી આપી સારમાં લઈએ કઈ નહીં.
આપી આપી.
હે તો કેમ તો કેમ ઈ મારી મશ્કરી કરતા હતા?
લે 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 એક ઠોક ઠોકો. એ મને નહીં જતા કઈ
હે હે
પણ મેં
ભૂલ.
હે હે મશ્કરી કેમ કરતા હતા?
કીધું મગન દાદા રેવા જો રેવા જો.
આ મગન દાદા મને અડાડ દીધો.
હું સમજાવી દે ને બધાને.
પણ તું એને પકડવાનો તને કીધો છો, તું મૂકી હું કામ
ઈ બા ભાગી દાદા. હાલ હાલ મગન દાદા,
ઊભો. પણ આ મારો હારો મને નહીં, આને મારવાનો છે. તું મગન દાદા માથે પાછો ઉપાડશે.
આ મગન દાદા આયા.
હજી બેના, હજી બેના, મને માર્યો હારા, આને મારવાનો છે.
એટલે આજ તો આજ તો ઓલા બાંધે છે ને, આજ બહાર તો ઓલા મગન દાદા ની દાજ કાઢ નાખે છે. એટલે લાવજે ધોકો લાવજે.
આ મગન દાદા હવે નો આવું, આ નો આવું,
એટલે પકડ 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 પકડ.
પકડ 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 પકડ, આને પકડ, આને પકડ, આને પકડ, પકડ પકડ.
આ નો આવું. અરે પણ એ મગન દાદા ને, હા એ મગન દાદા,
ઓય મારા બાપ, એ
પેલા માણા ઊભો કર.
એ મોન્ટુ અહીંયા આવજે, અહીંયા આવજે.
આ મગન દાદા,
અહીંયા થોડો બધા આ મગન દાદા ને કઈક થઈ ગયું. એ
આને કઈ લાગ્યું છે?
એમ થોડું મરે હું તું એ ત્યાં પણ
લાગી ગયો એવો દોડો.
બાકી નેઠો તો મગન દાદા નો
લે લે ભાઈ, લે એને ઉઠાવ.
ખાટલે હુરાવો, ખાટલે
ઉઈ રહો, ઉઈ રહો.
પવન નાખો. એલા
આ હાકા ટેટી લઈ લે, હાકા ટેટી લઈ લે.
તાકાત ટેટી ને શીભડું કે નહીં?
પવન નાખો.
પાણી
પાણી ભરતા પાણી પવન નાખ.
પાણી ને પાણી ના
બહુ કરી મારાથી વાગી ગયો, મારતો તો બીજાને.
આ પંખો આપણો થોડો મરે
મગન દાદા ના માર્યું.
લે શેઠા રેજો, શેઠા
આરા તું તો તું તો
બહુ કરી.
રેજો. જે
ગઢે ગઢ.
પાણી પાવ પાણી.
પલાન છે મારી ઉભે રે, ઉભે રે, ઉભે રે, ભાનમાં આવે તો
એ ઉભો થોડું હું ખાય, એ ઓય થોડું હું ખાય,
એ ઉભરા ઉભરા
એલા જોડું ન હોય એલા
રસ્તે તારું થોડું હું
મોજું.
એ
એ આવ્યા પાણીમાં આવ્યા, લ્યો એ આવ્યા.
એટલે આવ્યો ભાનમાં.
મારે હારે
જા મગન દાદા, પાણી પી લે, પાણી પી લે, પાણી.
કોણ છે? આય બેટા, બે બે
આ આ આ મેં હું નહીં, પાણી પી લે, પાણી પી લે.
ઉભો રહે કાંઈક મને હવે.
પાણી પી લ્યો મગન દાદા, પાણી પી લ્યો.
હા, મારા મગજમાં બધું કાંઈક ચડી ગયું.
ગરમી વળી ગઈ.
આમ નો મરાય રાસ્તા, આમ નો મરાય, આગળ ટળી જાત મગન દાદો.
પણ એલા ઓલા મોન્ટુ ની બાત તા હું કો સોડાવા હતા, ઓલા ને મારવા મિલ્યો તો આને સબી ગયો.
આ એનો માણસ હે કઈ કેતો નહીં પાછો.
પાછો આમ જો મારો માણા ક્યાં છે?
પવન નાખ, પવન નાખ.
હા હા ભોળા દાદા, હું
માણા
પવન નાખો એલા, પવન નાખો.
અહીંયા છું.
તો એને અંધારા આવી ગયા.
બોલો.
જો
આપણો
હા
હા રસકા મગન દાદા ઓફ થઈ જાવ તો આપણે પંદરસો વીઘા કામ આવી જતો.
હા, ઈ તારી હાચી વાત હો.
એ
આવ્યો પવન મગન દાદા.
હવે એ ભાનમાં આવે ને એ પેલા
આવ્યો આવ્યો થોડો થોડો.
મગન દાદા તમને મારવાની વાતો કરે.
આપણે ઘર ભેગી ન થવાય, નકર આપણા બૈડા લાલ થઈ જાય.
પરોણી લાય, પરોણી લાય તું.
એ હા,
હાલો ભાઈ, હું તો જાઉં હવે, મારે મગ તોડવાના છે એટલે.
ઈ મોન તો વાત હાચી.
હાલો હાલો મગન દાદા
હું તો ભાઈ ભાગું હવે હો.
હા ભાઈ, મને લેતો જા. હાલ ભાઈ, હું
એ
હાલ હાલ.
આવું.
અહીંયા ઉભો રાસ્તો એને નાખો, એને પકડો.
રાઠોડ ને પકડીએ.
હા જો જો,
હવે હું રાવ મગન દાદા.
આમ તો તારે મેં કોણ છે મારે
તું ક્યાં જાતો હતો?
મને નહીં અડવા દેતા.
હે?
મેં કોણ મારે
તું ક્યાં જાતો હતો?
પવન નાખ, પવન નાખ.
બદલી જાય મગન દાદા તો.
આ મગન દાદા હવે હરખું છે ને?
હવે આપણે ક્યાં છીએ અત્યારે?
આપડી વાડિયા સવો
તો ઓલો ધોકો કોણે માર્યો તો?
એ આ રહ્યો અહીંયા રાજકાલ.
આ આપણો ને આપણો ફૂટ્યો ને, પકડ્યા ને તું પકડ હવે.
હા
એ મને રેવા દો ને મગન દાદા.
હે એટલે તે કેવો ધોકો માર્યો આગળ, હું તારો ડોહો ઉકલી જાત ને મારા
લ્યો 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 મગન દાદા,
પણ મેં નથી માર્યો મગન દાદા.
માણસ પછી શું કરત? હે તો કોણ
લ્યો લ્યો લ્યો.
હું તો એ તમારા માણાને મારતો હતો.
કોણ મારતો હતો તો? હે હે મારી હવે કરે ધોકા.
હા, નહીં મારું, નહીં મારું મગન દાદા, નહીં મારું.
એ મગન દાદા એ પંદરસો વીઘા તમારે ઈ એના નામે કરવા હાટુ તમને મારતો હતો.
મારી પંદરસો વીઘા ઈ આ મગન દાદા ની તમારે જોવે. હે
વયો જાય તો અમાર નામે તો થાય. ઓય મારા બાપ, રેવા જો, રેવા જો.
ખાવાનો દીકરો છો? હે હે પંદરસો વીઘા જમીન લઈ જાય મને મારીને તમારે.
હવે આ ગૌઢ્યા ગટપણ તમારે ક્યાં લઈને જવું બધું?
હે એટલે ગટકે ગટપણ ને હજી તો હું પંદરસો ની ત્રણ હજાર ફેરવું એવો માણસ હતો.
ઓય મારો બાપ, એ એ રેવા જો હવે મગન દાદા.
હજી તમારે રહેવું કોઈ જે શાળા કરી તો હવે.
હા થાકી ગયો, એ થાકી ગયો, થાકી ગયો, મને બે હોય ગયો.
અને ઓલા તારે યારે સારી આવ્યા થઈ ક્યાંથી આવ્યા હતા?
એ ઉભા રે, ઉભા રે, કહી દો બધાને.
હાલ બે ઉભો ઉભો રે, બેસો ની ખાટલે
હાલ હાલ એક એક ના નામ દે. હાલ
હા ઉતરવા જો મને.
ખાટલે બે માં ઉભો રે એમ ઉભો રે. કોણ કોણ હતા કે
એક તો ચિંટુ હતો, ઈ મારે યારે છે ભાઈબંધ વાડે પડખે બાજુ બાજુમાં છે.
ક્યાંનો ચિંટુ? પછી બીજો,
ઈ મોન્ટુ છે.
પછી ત્રીજો.
ત્રીજો છે
બોલો ફટાફટ નામ બોલો ત્રીજાનું.
દેવો.
દેવો. આ દેવો હમણાં આગળ કોક દેવો દેવો પા વાહર નાખીને મારો હારો દેવો જ બહુ વાયડી નો તો
દેવો છે પણ નથી જેવો તેવો.
તું દેવા નહીં લાવતો હવે.
હા તમારે એક હાથે ત્રણ ભાભાને ફેરવી નાખે,
એટલે હજી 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 તું નખરા કરશો?
ફેરવી નાખે હાશે.
હે હે હજી નખરા કરશો?
હા તો બોલાવું દેવાને.
હજી તો હજી દેવા. અરે લે કઈ દેવાથી હું ફાટી પડો.
લા દેવો અહીંયા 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 તો હવે
આ મગન છે હો,
એલા હું છે રાજકા?
શેની હારે તમે કરો.
એલા લ્યો લ્યો, આ દેવો આવી ગયો, દેવો આવી ગયો.
અહીંયા અહીંયા તો દેવો.
આ દેવો હતો.
હા
હા હા જેવો તેવો નથી એમ કે પાછા.
લે આ તો દેખાવમાં તો બીજો હતો. હે
લા હું છે મગન દાદા?
ઈ પોચે દેવો છે.
હે આ દેવો છે.
આ શાક બકાલામાં કીધો તો ઈ છે.
હા
આ મગન દાદા રેવાઈ ગયો, રેવાઈ ગયો.
હે દેવા, તું દેવો?
હા એ આ પોતે દેવો
આ તો આગળ બહુ વખાણ કરતો.
દેવો છે વસો.
છતો રે માણસ, છતો રે વાહે ત્યાં અડકે.
એ કે. હા
આ નથી જેવો તેવો વસો.
હા દેવા, લે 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 મગન દાદા ના હાથમાં, મગન મગન દાદા ના હાથમાંથી.
એ મને ભાગવા દે.
હે પકડ માણસ, પકડ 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 માણસ ના હાથમાં પકડ.
એ આ પછી
આ તો મગન દાદા પાડી ગયો. આ તો પાડી ગયો મગન દાદા.
ઓય મગન દાદા ને પણ મગન દાદા મગન મગન એ માણસ લે, માણસ લે, માણસ લે.
હા જોયો દેવો, દેવો દેવો.
તું ટાળી દે, તું ટાળી દે, રેવા દે.
લે લે
ના રેવા દે,
મારી ઉપર ઘા કરતો તો.
ના ના રેવા દે, રેવા દે. હાલે ભાઈ, હાલે લે તું હાલ.
લે ઊભો કર, ઊભો કર, ઊભો કર.
લા મારો હા હારો પણ આ આ
એક તો
દાદા મને એલા ના ખાલી માં છે નહીં.
ડોહો તો બહુ કરી હવે. લા ભાઈ અહીંયા હુની તું.
એટલે મને એક તો હા ને ધમો ચડે અને આ રાખવાન મગન ને સગન
એટલે એ ચિંટુડા, આ કોને તે મારી ભેગો નાખ્યો?
ઓ એ તારો ડો મગન દાદા છે, મગન દાદા.
મગન દાદુ છે, ભાગવા દે, ભાગવા દે.
મારો હારો પણ મને કેટલા છે મારા?
મગન દાદુ આવ્યો એ.
અરે એકડે હજી વરી લઉં ચાર છે કેટલા કઈ ખાઈ લઉં.
એ પાંચ જણા છે મગન દાદા.
પાંચ જણા છે ને મને ખબર.
જો મિત્રો, તમને અમારો વિડીયો કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો અને હા, અમારા મગન દાદાને ફૂલ સપોર્ટ કરજો.